સાયબર ફ્રોડ અંગે માત્ર પોલીસ જ નહીં, લોકોએ પણ જાગૃત થવાની જરૂર. સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સાયબર સંજીવની 3.0નું કર્યું લોન્ચિંગ. આ અભિયાનમાં વિવિધ સ્પર્ધાઓના માધ્યમથી લોકોને કરાશે જાગૃત. કાર્યક્રમમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil પણ રહ્યા ઉપસ્થિત. વર્ષ 2024-25માં રાજ્યની વિવિધ સરકારી ઇમારતો પર સ્થાપિત કરાશે 48 મેગાવોટની સોલાર રૂફટોપ સિસ્ટમ. રાજ્ય સરકારે રૂપિયા 177.4 કરોડની રકમની કરી જોગવાઈ. ગુજરાતની જીવંત સંસ્કૃતિ અને પરંપરાઓના શ્રેષ્ઠ ઉદાહરણ સમાન તરણેતરના મેળામાં ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન. પ્રથમ દિવસે ટૂંકી દોડ, લાંબી દોડ, ગોળા ફેંક અને લંગડી સ્પર્ધા યોજાઈ. લોકમેળામાં ચાલુ વર્ષે ત્રિદિવસીય પશુ પ્રદર્શન હરીફાઈનું પણ આયોજન. દેશભરમાં હર્ષોલ્લાસથી ઉજવાઈ રહ્યો છે 10 દિવસીય ગણેશ ઉત્સવ. ચોતરફ ગણપતિ બાપા મોર્યાનો ગુંજી ઉઠ્યો નાદ. રાજ્યમાં પણ ગણેશ પંડાલોમાં જામી રોનક. આજે 1.5 દિવસના ગણપતિનું થશે વિસર્જન. હવામાન વિભાગે ઉત્તર ભારત સહિત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં જાહેર કર્યું એલર્ટ. તો ગુજરાતમાં વરસાદનું જોર ઘટતા લોકોએ મેળવી આંશિક રાહત. સાબરકાંઠામાં નદીમાં નવા નીર આવતા કોઝવે પર કાર તણાઈ. કોલકાતા દુષ્કર્મની ઘટનાના વિરોધમાં ટીએમસીના રાજ્યસભાના સાંસદ જવાહર સરકારે પદેથી આપ્યું રાજીનામું. રાજકારણમાંથી લીધો સંન્યાસ. પત્રમાં મમતા બેનર્જીની કાર્યશૈલી પર ઉઠાવ્યા સવાલ. કહ્યું, આરજીકર હોસ્પિટલ દુષ્કર્મ મામલે મુખ્યમંત્રીએ ન લીધા કડક પગલાં. ભાજપના વરિષ્ઠ નેતા રાજનાથસિંહે જમ્મુ કાશ્મીરના રામબનમાં સંબોધી ચૂંટણી રેલી. કહ્યું, ભાજપ સ્પષ્ટ બહુમતીથી જમ્મુ કાશ્મીરમાં બનાવશે સરકાર. તો ભાજપે જમ્મુ કાશ્મીર ચૂંટણી માટે વધુ 10 ઉમેદવારોના નામ કર્યા જાહેર. પેરિસ પેરાલિમ્પિકમાં ભારતનું શાનદાર પ્રદર્શન યથાવત. આજે સ્પર્ધાના અંતિમ દિવસે પૂજા ઓઝા, રમેશ કોનેંગ રમશે સેમીફાઇનલ. અત્યાર સુધીમાં ભારતે જીત્યા 7 ગોલ્ડ સહિત 29 મેડલ. અને બેલારુસની આર્યના સબેલેન્કા બની યુએસ ઓપન મહિલા સિંગલ્સની ચેમ્પિયન. ફાઇનલમાં જેસિકા પેગુલાને આપી માત. સેબેલેન્કાની કારકિર્દીનો ત્રીજો ગ્રાન્ડ સ્લેમ ખિતાબ.